હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું. તો આજે આપણે બનાવીશું એકદમ છૂટા છૂટા કોરા મગનું શાક. એના માટે આપણે અહીંયા મગને રાત પર જ પલાળી લીધેલા છે. એની અંદરથી આપણે અહીંયા પાણી પણ કાઢી લીધેલું છે, પાણી મગમાં નથી. તો આ રીતે તમે રાત પર પલાળશો તો તમારા મગ એકદમ સરસ જલ્દી કૂક થઈ જશે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. જો તમારે આ શાકને ઝડપી બનાવવું હોય તો તમારે રાત પર જ પલાળી દેવાના છે અને સવારમાં તમારે લંચ બોક્સની અંદર તમે ફક્ત પાંચ મિનિટની અંદર આ શાક તમે તૈયાર કરી શકો છો. તો ચાલો આપણે શરૂઆત કરીએ. એના માટે આપણે અહીંયા મગ લીધા છે એક ડીશ. તો સૌથી પહેલાં આપણે અહીંયા કુકર લીધું છે. કુકરની અંદર આપણે અહીંયા તમે જોઈ શકો છો આપણે એક મોટો ચમચો તેલ મૂક્યું છે. તેલ આપણે ગરમ થવા દઈશું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. એમાં આપણે અડધી ચમચી રાઈ નાખીશું અને અડધી ચમચી આપણે જીરું નાખીશું. તમે જીરું ના નાખતા હોય તો તમે જીરું પણ સ્કીપ કરી શકો છો. રાઈ અને જીરુંને આપણે સરસ કકડવા દઈશું. તો રાઈ અને જીરું સરસ કકડી ગયા છે. તો હવે આપણે એમાં અહીંયા મીઠા લીમડાના પાન, એક સૂકું લાલ મરચું અને તીખાસ માટે આપણે અહીંયા બે લીલા મરચાંને ઝીણા સમારેલા છે અને આપણે અહીંયા લસણને પણ ઝીણું સમારેલું છે. તો બધું જ આપણે અહીંયા નાખી દઈશું. તમે જોઈ શકો છો બધું જ સરસ કકડી રહ્યું છે અને આપણે સારી રીતે સાતળવા દેવાનું, નહીં તો લસણ જો કાચું રહેશે તો એનો સ્વાદ સારો નહીં લાગે, એટલે આપણે અહીંયા બરાબર એને સાતળી લઈશું. તો બધું જ અહીંયા સરસ સતળાઈ ગયું છે. હવે આપણે એમાં મસાલા કરીશું. તો સૌથી પહેલાં આપણે એમાં નાખીશું અડધી ચમચી હળદર પાવડર, બે ચપટી ગરમ મસાલો. ગરમ મસાલો તમારે ના નાખવો તો તમે સ્કીપ પણ કરી શકો છો. એક ચમચી આપણે ધાણા જીરું પાવડર નાખીશું, અડધી ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું. બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. ઉપરથી આપણે અહીંયા બે ચપટી હિંગ નાખીશું. બધું સતળી જાય ત્યારબાદ આપણે હિંગ નાખવાની છે. તો હિંગનો સ્વાદ ખૂબ સરસ લાગશે શાકમાં. બધું આપણે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો બધું સરસ સતળાઈ ગયું છે. તો હવે આપણે એમાં પલાળેલા મગ નાખીશું. ગેસ આપણે મીડિયમ ટુ સ્લો રાખવાનો છે, આપણે ફૂલ નથી રાખવાનો. બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે એમાં અડધી વાટકી જેટલું પાણી નાખીશું. આપણે વધારે પાણી નથી નાખવાનું, નહીં તો મગ લોચો થઈ જશે. ફરીથી આપણે એને મિક્સ કરી લઈશું પાણી સાથે. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરીને બે વિસલ કરી લઈશું. હવે આપણે એને ફૂલ ગેસ કરી લઈશું. ફૂલ ગેસમાં જ આપણે બે વિસલ કરવાની છે. મગ આપણા પલાળેલા છે એટલે મગને કૂક થતાં વાર નહીં લાગે. તો આપણી બે વિસલ થઈ ગઈ છે અને કુકર પણ આપણું ઠળી ગયું છે. તો હવે આપણે ચેક કરી લઈશું.
તમે જોઈ શકો છો કુકરમાં પાણી નથી રહ્યું ને સરસ કોરા મગ થઈ ગયા છે. દાણો પણ આપણે ચેક કરીને હું તમને બતાવી દઉં છું. તમે જોઈ શકો છો દાણો પણ સરસ તૂટી જાય છે, આપણા મગ પણ સરસ કૂક થઈ ગયા છે. તો હવે આપણે એમાં એક ચમચી જેટલી ખાંડ નાખીશું. તમને ગળપણ ના ફાવતું હોય તો તમે ખાંડને સ્કીપ પણ કરી શકો છો. અને બે ચમચી જેટલો આપણે લીંબુનો રસ નાખીશું. બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણે અહીં બધું જ મિક્સ કરી લીધું છે. તો આપણે અહીંયા ધીમા તાપે બે મિનિટ માટે આપણે થવા દઈશું. તો ખાંડને લીંબુનો રસ સરસ રીતે મગમાં ભળી જાય. તો બે મિનિટ આપણે ઉપરથી આપણે કુકરનું ઢાંકણ મૂકીશું અને આપણે બે મિનિટ માટે થવા દઈશું. તો અહીંયા બે મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી લઈશું અને કુકરને આપણે નીચે ઉતારીને આપણે એને મિક્સ કરી લઈશું બધું જ. તો હવે આપણે ઉપરથી થોડા લીલા ધાણા નાખીને સર્વ કરી લઈશું. કોરા મગનું શાક બનીને આપણું તૈયાર છે. તો આજની રેસીપી તમને મારી કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.